નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું જામનગર સ્થિત આપણા જાણીતા કવયિત્રી સુશ્રી રૂપલ સંઘવી 'ઋજુ' દ્વારા રચિત એક સુંદર ગીત કાવ્યકૃતિ, શીર્ષક વગડાનાં ફૂલ. અમે આપમેળે ઉગતા વગડાનાં ફૂલ, અમે અમે આપમેળે ઉગતા વગડાનાં ફૂલ, મળે શૂળ તોય હસતા ને ખીલતા. અમે આપમેળે ઉગતા વગડાનાં ફૂલ, મળે શૂળ તોય હસતા ને ખીલતા. રાતભર છોને વાદળના આંસુને, રાતભર છોને રોજ વાદળના આંસુને, કુમળી આ પાંદડીમાં ઝીલતા. શ્વાસે સુવાસ ભરી વાયરાની કાંધે ચડી, શ્વાસે સુવાસ ભરી વાયરાની કાંધે ચડી, વગડાને મઘમઘ મહેકાવતા. અમે આપમેળે ઉગતા વગડાનાં ફૂલ. ખીલવું ને ખરવું એ જીવનની રીત, ખીલવું ને ખરવું એ જીવનની રીત, કરી પ્રીત તો એ જીવતા ને મરતા. પૂજા કે પ્રેમગ્રંથ, પહેલું મિલન, કદી મૃત્યુની શૈયા સજાવતા. પૂજા કે પ્રેમગ્રંથ, પહેલું મિલન, કદી મૃત્યુની શૈયા સજાવતા. ક્યારેક તો ક્યારેક તો કચડાઈ, ચોળાઈ, ચૂંથાઈ, ખરડાઈ માટીમાં મળતા. અમે આપમેળે ઉગતા વગડાનાં ફૂલ. સૂકા થઈને પછી તૂટી ઘૂંટીને અમે, ઉલ્લાસે આંચે ઉકળતા. સૂકા થઈને પછી તૂટી ઘૂંટીને અમે, ઉલ્લાસે આંચે ઉકળતા. વલથી વરાળ સુધી ખેડી સફર, વલથી વરાળ સુધી ખેડી સફર, તોય ઉંહકારો એકે ન ભરતા. આખર અત્તર બની શીશીમાં કેદ થઈ, આખર અત્તર બની શીશીમાં કેદ થઈ, અમર સુવાસે શ્વાસ મહેકતા. અમે અમે આપમેળે આપમેળે ઉગતા વગડાનાં ફૂલ, મળે શૂળ તોય હસતા ને ખીલતા. અસ્તુ.